કોળિયાક છે? પિથલપુર છે, પિથલપુર. 30 રૂપિયા, 30, 14 30 પાકા થયા, 30, 31, 31 પાકા, 31, 31, 32, 33, 33 રૂપિયા, 1433, 14 33, 14 33, પાંચું ભાઈ. અને 31 પાકા.
પાકા કરો.
31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 41 રૂપિયા, 1441, 14 41, ગણેશ. 21 રૂપિયા, 21, 1421. એ જવાબદારી ઠેઠ હોતી, ઠેઠ હોતી જવાબદારી તમ તારે. 21, 22, 23, 24, 25, 26, 27, 28, 1428 રૂપિયા, 14 28, 14 28, લખો એમાં રૂપિયા. 14 21 પાકા છે, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 1432 રૂપિયા, 14 32, લખો 14 32, સોમનાથ. 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 38, 38 રૂપિયા દાદા, 38 રૂપિયા એકવાર, 39, 40, 41, 42, 43, 44, 44 રૂપિયા, 14 44. 30 રૂપિયા પાકા છે, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 39 રૂપિયા, 40 રૂપિયા, 41, 42, 43, 44, 45, 45, 1445 રૂપિયા, 46 રૂપિયા, 46, 46, 14 46, ગણે 1435 પાકા છે, 35, 35, 36, 36, 37, 38, 39, 40, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 53 રૂપિયા, 14 53. 31 રૂપિયા પાકા છે, 31, 32, 33, 34, 35, 36, 37, 37 રૂપિયા, 14 37, 1437 રૂપિયા, 14 37. 31, 32, 33, 34, 35, 36, 37, 37 રૂપિયા, 1438, 38, 39, 40, 41, 42, 42 રૂપિયા, 43, 44, 45, 46, 47, 47 રૂપિયા, 1447, 47, 48, 49, 50, 51, 51, 52, 53, 54, 54 રૂપિયા, 1455, 56, 56, 14 56 અને 40 રૂપિયા પાકા છે, 41, 42, 43, 1443 રૂપિયા, 44, 45, 46, 47, 47, 1447, 1447.
કરી નાખ.
21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 46 રૂપિયા, 14 46, પાંચું.
બગદાણા ભાઈ.
41 રૂપિયા પાકા છે. 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 56 રૂપિયા, 57, 58, 59, 59 રૂપિયા, 59 રૂપિયા, 14 59.
કરો સાહેબ, પાકા કરો.
40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 54 રૂપિયા, 14 54, 1454 રૂપિયા. દ્વારકાધીશ.
લાવો ભાઈ.
આઠ ગાડી છે આ આઠ. આઠ ના 21 રૂપિયા પાકા છે. 1421, 21, 22, 23, 24, 25, 26, 28, 30, 31, 32, 33, 34, 35, 36, 38, 40, 41, 42, 43, 44, 44 રૂપિયા, 1444, શ્રી ગણેશ. અહીંથી કેટલી ગાડી છે ભાઈ? આ બીજી આઠ હવે, આઠ હતી ને આ આઠ હવે 28 રૂપિયા પાકા છે. 1428, 28 રૂપિયા, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 38, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 1451 રૂપિયા. આઠ ગાડી 51 અંબુજા. હવે પાંચ આવે અહીંથી પાંચ. આ પાંચ વાળા ખેડો. પાંચ ના 35 રૂપિયા. 1435 પાકા છે. પાંચ ગાડી 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 1445, 1445 લખો સોમનાથ. પાકા છે 25, 1425 રૂપિયા પાકા છે. 25 રૂપિયા, 25, 26, 27, 28, 29, 30, 31, 1431 રૂપિયા, 1431 ગણેશ. હાલો. હા હા, હવે ગાડીમાં આવ્યા, બરોબર.
બે આવી ને?
હા, બે, હા, બે.
હવે આ બે આવે, આ બે ગાડી 25 રૂપિયા. 1425, 26, 27, 28, 29, 30, 31, 32, 32, 32, 32, 33, 34, 35, 36, 37, 1437, 37, 38, 38, 38 રૂપિયા, 1438 સોમનાથ. હવે પાંચ ગાડી, પાંચ ગાડી અહીંથી એક, બે, ત્રણ, ચાર ને ત્યાં સુધી પાંચ
અહીંથી અહીંથી.
31 માં ભાઈ, 31, 31.
ગાડી 31 રૂપિયા, 31, 32, 33, 34, 34 રૂપિયા, 1434, 1434 પાંચુભાઈ.
સાત આવે.
હવે અહીંથી હાથ આવ્યા.
હા.
આમાં સરસ કોટન લખે ને 25 રૂપિયા પાકા છે. હાથ ગાડી છે. 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 1443, 1443 ગણે. ત્રણ ગાડી 25 રૂપિયા પાકા છે.
25 રૂપિયા મેં.
ત્રણ ગાડી છે. 1425, 25, 25, 26, 27, 28, 29, 30, 30 રૂપિયા એક વાર, બે, 14 30, 14 30 સતનારાયણ.
સાંભળ્યું? હાલ હાલ.
બોલો ભાઈ.
બોલું તો બધા.
દાદા 41 રૂપિયા, 1441 પાકા છે.
એમ કરો.
41, 41, 14 41, 42, 43, 45, 45, 45, 1445 રૂપિયા છે.
બેતાળીસ.
1445, 13 ગાડી જો તો 45 રૂપિયા એક વાર, 45, 46, 46 છે દાદા, 46, 46 રૂપિયા, 48, 48, 48, 1448 અંબુજા, 1448. પાંચ ના 25 રૂપિયા પાકા છે. 25, 1425, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 33 રૂપિયા, 34, 34, 35, 36, 37, 38, 39, 40, 40 રૂપિયા, 1440, સતનારાયણ.
13 હતી ને
બીજી પાંચ આવે.
અહીંથી બીજી પાંચ, 30 રૂપિયા પાકા છે. 30, 30, 1431, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 42, 43, 43 રૂપિયા, 1443, અંબુજા.
બીજી પાંચ.
આ પાંચ ગાંહડી, પાંચ ના 35.
કરો કરો.
35, 36, 37, 38, 39, 40, 40, 40, 1440 રૂપિયા, 1440. લખો એમાં દાનુભાઈ.
ત્રણ આવે.
ત્રણ ના 33.
કરો કરો.
1434, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 1444, 1444, સોમનાથ. ખોલી દે, ખોલી દે ભાઈ, ખોલી દે.
મેં કહો 1400 રૂપિયા.
દાદા, કેટલા કીધા?
1400.
1400 રૂપિયા પાકા છે. 1400, 1400, 1400, 1, 2, 3, 4, 5, 6, 7, 7 રૂપિયા, 1407 રૂપિયા. એક વાર, બે વાર. હવે કેટલી છે આ?
બીજી ચાર.
ચાર ગાંહડી, ચાર ના 33.
કરી નાખો.
33 રૂપિયા પાકા છે. 33, 1433, 34, 35, 36, 37, 38, 1438 રૂપિયા. એક વાર, બે વાર, 1438, સતનારાયણ.
અહીંથી પાંચ.
આ પાંચ ગાંહડી છે, પાંચ.
બંધ ખોલા કરો, બંધ ખોલા.
37 રૂપિયા બંધ ખુલ્લા પાકા, 37, 37, 1437 રૂપિયા, 38, 38, 39, 40, 41, 42, 42 રૂપિયા, 1442.
38. કેટલી હતી? 14 38 માં ચાર.
આમાં 1442 ગણે.
પાંચ આવે બીજી. ચાર.
આવડ્યા પાંચ, આ પાંચ ના 30 કરે.
બરાબર છે.
14, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 40 રૂપિયા એક વાર, 41, 42, 43, 43, 1443, 1443. લખો અંબુજા.
સાત આવે સાત.
હા, જયભાઈ હતા જ નહીં એમાં. આ હાથ ગાંહડી, આ હાથ હવે આવે.
અહીંથી સાત. પાંચ હતી.
હાથના 27 રૂપિયા પાકા છે. 1427, 14 27, 28, 29, 30, 30, 30, 31, 32, 33, 34, 35, 35 રૂપિયા, 1435, દાનુભાઈ. ના, 35, 35, 14 35, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 42, 43, 43 રૂપિયા, 1443, સોમનાથ.
આ એક ચાર આવે.
કોટન બેગ આ કેટલી? ચાર, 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 24 રૂપિયા પાકા છે.
ચાર કટ્ટા. એમ કરો, એમ કરો,
24, 25, 24, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 36 રૂપિયા, 36, 36 તમારા નથી ભાઈ.
એમ કરો. ગણેશ કરો મારા
36, 39, 40, 41, 42, 43, 43 રૂપિયા, 14 43, 14 43, અંબુજા.
બે આવે.
આ બે ગાડી 1411 રૂપિયા, 11 રૂપિયા પાકા છે. 11, 11 રૂપિયા એક વાર, બે વાર, 1411.
ત્રણ હતી.
લખો એમાં સતનારાયણ.
છ આવે છ.
11 રૂપિયા, 1411 પાકા છે. 11, 12, 13, 14, 15, 15 રૂપિયા, 1416, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 14 24, 20 પાકા છે 20, 14, 21, 22, 23, 24, 25, 25, 25, 26, 27, 28, 29, 30, 31, 31, 32, 32, 33, 34, 35, 36, 37, 37, 38, 14, 38 ગણે.